આપનું સ્વાગત છે. અમદાવાદના નવા નરોડામાં વિદ્યાર્થીની સાથે સતત દોઢ મહિનાથી શારીરિક શોષણ થતું હોવાનો ખુલાસો થયો છે. અમદાવાદના નવા નરોડા વિસ્તારમાં આવેલી આશ્રમ શાળામાં 15 વર્ષની સગીરા સાથે આશ્રમ શાળાનો રસોઈયો જ અડપલા કરતો હોવાનો ખુલાસો થતા ખળભળાટ મચી ગયો છે. સમગ્ર હકીકતનો ખુલાસો ત્યારે થયો જ્યારે 15 વર્ષની સગીરાએ આપઘાતનો પ્રયાસ કર્યો. આશ્રમ શાળામાં જ સગીરાએ કંટાળીને બિલ્ડિંગ પરથી ઝંપલાવતા તે બેહોશ થઈ ગઈ હતી, જેને લઈને સ્થળ પર ઉપસ્થિત લોકોએ તેને હોસ્પિટલ સારવાર માટે ખસેડી હતી, જ્યાં પોલીસે સગીરાને આપઘાતનું કારણ પૂછતા તેણે દોઢ મહિનાથી રસોઈયો અડપલા કરી રહ્યો હોવાની વાત કહેતા પોલીસ પણ ચોંકી ગઈ હતી. સમગ્ર ઘટનાને પગલે પોલીસે તાત્કાલિક આશ્રમ શાળાના રસોઈયા તરીકે કામ કરતા વિજય સોલંકી નામના શખ્સની ધરપકડ કરી છે. પોલીસે વિજય સોલંકી સામે પોક્સો સહિતની કલમો અંતર્ગત ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
સોસાયટી નવા નરોડામાં પ્રબુદ્ધ શાળા આવેલી છે. એ શાળામાં ધાબા ઉપરથી એક બાળકી પડી જતા એમને બેભાન થઈ ગયેલા, તાત્કાલિક સિવિલમાં લઈ ગયેલા. ત્યારબાદ ગત 17મીએ દીકરી ભાનમાં આવી અને આયા પછી આપણે ડીડી લેવડાવવાની ના એ જે પ્રોસિજર કરી તો એમાં અમુક વિગતો એવી ખુલવા પામેલી કે એ જ પ્રબુદ્ધ શાળામાં રસોઈયા તરીકેના કામ કરતો એક ઈસમ વિજય સોલંકી કરીને, કે જે આ દીકરી સાથે છેલ્લા 2-2.5 મહિનાથી એને પજવતો અને શારીરિક ને એ રીતના અડપલા કરતા હોવાની આખી જે બાબત ધ્યાને આવી તો તાત્કાલિક આપણે એના વાલીની ફરિયાદ લીધેલી અને ફરિયાદ લઈને તાત્કાલિક જે છે આ કામના આરોપીને સત્વરે આપણે ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.